સ્વાભાવિક રીતે કોઈ પણ પરિવારમાં માતા વિના કોઈ પણ પરિવાર પૂર્ણ નથી. ખ્રિસ્ત આન સાંગ હોંગ આપણી સ્વર્ગીય માતાનું છેલ્લું રહસ્ય પ્રગટ કરવાના છે. મને લાગે છે કે મારા વિશ્વાસના જીવનનો એક ભાગ પૂર્ણ થઈ ગયો છે. આ કારણે હું સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતા દ્વારા સ્થાપિત ચર્ચ ઓફ ગોડમાં રહીને ખૂબ ખુશી મહેસૂસ કરું છું. જ્યારે હું મળી આવી ત્યારે હું ખરેખરમાં વિશ્વવિદ્યાલયની વિદ્યાર્થી હતી.
When I was found, I was about to go have my lunch break for the day.
હું તે દિવસ માટે બપોરના ભોજનનો વિરામ લેવા જવાની હતી અને બે સભ્યો ખરેખરમાં મારી પાસે આવ્યા અને મને પૂછ્યું કે શું મને બાઇબલ પ્રસ્તુતિ સાંભળવામાં રસ છે.
And two members actually approached me and asked me if I was interested to listen to a Bible presentation.
અને તે વખતે અમે રસ્તા પર હતા અને પ્રસ્તુતિ વહેંચવા માટે અમે ધીમે ધીમે અભ્યાસ ક્ષેત્ર તરફ આગળ વધ્યા.
And at the time we were on the street and we slowly moved our way to a study area to share the presentation. They shared with me about Heavenly Mother, which I thought was quite interesting at the time, but it didn't provoke me to actually want to study more necessarily about their subject.
તેમણે મારી સાથે સ્વર્ગીય માતા વિશે વહેંચ્યું, જે મને તે સમયે ખૂબ જ રસપ્રદ લાગ્યું હતું, પરંતુ તેનાથી હું ખરેખરમાં તેમના વિષય વિશે વધારે અભ્યાસ કરવા ઈચ્છવા માટે ઉશ્કેરાઈ નહીં.
I was just simply interested in studying about Bible because I thought at that time I thought I was a Christian, and I thought studying Bible every week is a good thing, for God like this.
મને માત્ર બાઇબલ વિશે અભ્યાસ કરવામાં રસ હતો, કેમ કે તે વખતે મને લાગતું હતું કે હું પહેલેથી જ એક ખ્રિસ્તી છું અને મને લાગ્યું કે દર અઠવાડિયે બાઇબલનો અભ્યાસ કરવો પરમેશ્વર માટે સારી વાત છે.
Because as a young child also, I always had a God-fearing heart.
એક નાના બાળકના રૂપમાં મારી પાસે હંમેશા પરમેશ્વરનો ભય હતો, તેથી મેં કંઠથી પરમેશ્વરને પ્રાર્થના કરી.
So I always diligently prayed to God. Even though I was Christian, I always prayed to God, you please lead me to the truth, which is very strange because I thought I was already in the truth.
ભલે હું એક ખ્રિસ્તી હતી, મેં હંમેશા પરમેશ્વરને પ્રાર્થના કરી, કૃપા કરીને મને સત્યની તરફ દોરો, જે ખૂબ જ વિચિત્ર છે, કેમ કે મને લાગ્યું કે હું પહેલાથી જ સત્યમાં છું. પરંતુ કેટલાક કારણોસર પ્રચારકે સતત મારો સંપર્ક કર્યો અને મને બાઇબલ અભ્યાસ માટે પૂછ્યું.
But for some reason, the preacher consistently contacted me, asking me for Bible studies. And then at the time when I was welcomed to Zion, I felt so much at peace.
અને પછી તે સમયે જ્યારે સિયોનમાં મારું સ્વાગત કરવામાં આવ્યું તો મને ખૂબ શાંતિ થઈ.
And I finally entered Zion.
છેવટે જ્યારે મેં સિયોનમાં પ્રવેશ કર્યો તો બધાએ ખૂબ સ્વાગત કર્યું.
Everyone was so welcoming. There were only very few people because it's a small house church, but they were full of love.
એક નાનું હાઉસ ચર્ચ હોવાના કારણે બહુ ઓછા લોકો હતા, પરંતુ તેઓ પ્રેમથી ભરેલા હતા. તેમણે મને હાર્દિક ગરમ ભોજન પીરસ્યું.
So they served me with a heartfelt, warming meal. Then after that, we studied the prophecy of Daniel.
તે પછી અમે દાનિયેલની ભવિષ્યવાણીનો અભ્યાસ કર્યો.
When they finally shared with me about prophecy of Daniel, I realized actually the truth that I thought I was following was not actually truth, a lie.
છેવટે જ્યારે તેમણે મારી સાથે દાનિયેલની ભવિષ્યવાણી વિશે વાત કરી તો મને ખરેખરમાં અહેસાસ થયો, જે સત્ય મને લાગ્યું હતું કે હું અનુસરી રહી છું, વાસ્તવમાં સાચું નથી, તે જૂઠ છે.
And then if I continued to follow the lie, I would soon be destroyed in the disaster.
અને જો હું અસત્યનું પાલન કરવાનું ચાલુ રાખીશ તો હું જલ્દીથી આપત્તિમાં નષ્ટ થઈ જઈશ. તેથી મારા હૃદયમાં ભય સાથે મેં ખરેખર તે સમયે સત્ય પ્રાપ્ત કર્યું.
So with fear in my heart, I received the truth at that time. It wasn't until I studied the prophecies about Heavenly Father, particularly King David, that I come to really open my spiritual eyes and ears to hear and to see.
જ્યારે મેં સ્વર્ગીય પિતા, ખાસ કરીને રાજા Dawood વિશે ભવિષ્યવાણીઓનો અભ્યાસ નહોતો કર્યો, ત્યારે મને સાંભળવા અને જોવા માટે મારી આત્મિક આંખો અને કાન ખોલવામાં આવ્યા.
What was particularly impressive was how all the prophecies leading up to revealing the name Christ Ahnsahnghong Were all linked.
ખાસ કરીને પ્રભાવશાળી વાત આ હતી કે ખ્રિસ્ત આન સાંગ હોંગ નામ પ્રગટ કરવા તરફ દોરી જનાર બધી ભવિષ્યવાણીઓ કેવી રીતે જોડાયેલી હતી. તેથી જ્યારે પ્રચારકે નવા નામ ખ્રિસ્ત આન સાંગ હોંગની ભવિષ્યવાણીની શરૂઆત કરતા પિતાની ભવિષ્યવાણીઓ વિશે એક એક કરીને વિષયોને પહોંચાડવાનું શરૂ કર્યું, તો હું ખરેખરમાં ખૂબ રસમાં પડી ગઈ.
So when the preacher started by deliverer delivered the subjects one by one about Father's prophecies, beginning about the prophecy of the new name, Christ Ahnsahnghong and the new name, I was really intrigued. I thought, wow, God has a new name.
મેં વિચાર્યું, વાહ, પરમેશ્વરનું નવું નામ છે. અને તેથી દરેક વિષય જોડાયેલો હોવાથી એવું લાગી રહ્યું હતું કે હું આગલા વિષયની રાહ જોઈ રહી હતી, જ્યાં તેની સમીક્ષા કરવામાં આવી રહી હતી, વાદળનો અર્થ શું છે, અને પછી આગલો વિષય પૂર્વથી પરમેશ્વર આવી રહ્યા છે તેના વિશે હતો.
And so because every subject was connected, it was like every subject I was looking forward to the next subject where it was going to be revealed what cloud means. And then next subject about God is coming from the east. But when we finally reached King David,
પણ જ્યારે અમે છેવટે રાજા દાઉદ પાસે પહોંચ્યા તો હું ખરેખરમાં આશ્ચર્યચકિત થઈ ગઈ.
I was really amazed. That subject really touched my heart.
તે વિષય ખરેખર મારા હૃદયને સ્પર્શી ગયો અને તે સમયે મને લાગ્યું કે મને આ ભવિષ્યવાણીના પ્રમાણે
And I really felt so, at that point, I felt like nothing was going to stop me from believing in the name of God that has been revealed according to this prophecy.
પ્રગટ કરવામાં આવેલા પરમેશ્વરના નામ પર વિશ્વાસ કરવાથી કંઈ પણ નહીં રોકી શકે.
The prophecy of King David was a very pivotal moment in my life of faith.
રાજા દાઉદની ભવિષ્યવાણી મારા વિશ્વાસના જીવનમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ ક્ષણ હતી. તે સમયથી મારા મનમાં કોઈ શંકા ન હતી કે ખ્રિસ્ત આન સાંગ હોંગ પરમેશ્વર છે અને માત્ર તે જ સમયે મેં આરાધનામાં ખ્રિસ્ત આન સાંગ હોંગનું નામ સાંભળ્યું.
From that time on, I had no doubt in my mind that Christ Ahnsahnghong was God. Only at that time did I then hear the name Christ Ahnsahnghong in the worship services. So that subject was a very pivotal moment in my life of faith, as well as the prophecy of the root of David, which teaches us how can we come to understand what is truth?
તેથી આ વિષય મારા વિશ્વાસના જીવનની ખૂબ જ મહત્વપૂર્ણ ક્ષણ હતી અને સાથે જ દાઉદનું થડની ભવિષ્યવાણી હતી, જે આપણને શીખવે છે કે આપણે સત્ય શું છે તે કેવી રીતે સમજી શકીએ છીએ.
The truth can only be revealed when the root of David appears in these last days.
સત્ય ત્યારે જ પ્રગટ થઈ શકે છે જ્યારે આ છેલ્લા દિવસોમાં દાઉદનું થડ પ્રગટ થાય અને Bible કહે છે કે તે માત્ર ખ્રિસ્ત આન સાંગ હોંગ છે.
And Bible says it is only Christ Ahnsahnghong.
અને તે ક્ષણે મને ચર્ચ ઓફ ગોડનો ભાગ બનવામાં ખ્રિસ્ત આન સાંગ હોંગ પર વિશ્વાસ કરતા ખૂબ ગર્વ મહેસૂસ થાય છે, કેમ કે મારા માતા પિતાએ મને નહોતું કહ્યું, પણ બાઇબલે મને કહ્યું.
And at that moment, I feel very proud to be a part of the Church of God, to believe in Christ Ahnsahnghong, because my parents didn't tell me. Bible told me.
એટલે હું દ્રઢતાથી માનું છું કે પિતા આન સાંગ હોંગ પરમેશ્વર છે અને મને ખૂબ ગર્વ છે કે મને પોતે સત્ય મળ્યું.
That's why I firmly believe Father Ahnsahnghong is God, and I feel so proud that I found the truth myself by actually following the Bible prophecy to discover about God.
હું ખરેખરમાં પરમેશ્વર વિશે જાણવા માટે બાઇબલની ભવિષ્યવાણીનું પાલન કરું છું. તેથી નવા કરારની સ્થાપના કરવા માટે હું ખરેખર પિતા આન સાંગ હોંગનો આભાર માનું છું, જેથી હું સાચી રીતે પરમેશ્વર પર વિશ્વાસ કરી શકું છું અને તે સત્યને પ્રાપ્ત કરી શકું છું જે મને સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે.
So I really give thanks to Father Ahnsahnghong for establishing the new covenant, the law of the new covenant, so that I can come to believe in God correctly and achieve the truth that will lead me to heavenly kingdom.
ચોક્કસ, ખરેખરમાં ઘણા બધા ફેરફારો છે.
Absolutely. There's so many changes, actually. The biggest change in my life is coming to discover and know about Christ Ahnsahnghong as God.
ખ્રિસ્ત આન સાંગ હોંગને પરમેશ્વરના રૂપમાં જાણવા અને જાણ્યા પછી, અને બાઇબલ આપણને આ શીખવે છે કે માત્ર તે જ સ્વર્ગીય માતાને પ્રગટ કરી શકે છે.
And the Bible teaching us that only He can reveal Heavenly Mother to us.
મારા જીવનમાં સૌથી મોટો પરિવર્તન છે. મને ખૂબ શાંતિ છે.
I feel so at peace. I feel like the pieces in my life of faith are complete, because naturally, without a mother in any family, no family is complete.
મને લાગે છે કે મારા વિશ્વાસના જીવનનો એક ભાગ પૂર્ણ થઈ ગયો છે, કેમ કે સ્વાભાવિક રૂપથી કોઈ પણ પરિવારમાં માતા વગર કોઈ પણ પરિવાર પૂર્ણ નથી.
So although I felt very happy, Christ Ahnsahnghong, wow, he is truly second coming of Christ.
તેથી ભલે મને ખૂબ ખુશી મહેસૂસ થઈ, ખ્રિસ્ત આન સાંગ હોંગ તે સાચે જ બીજી વાર આવનાર ખ્રિસ્ત છે, પરંતુ જ્યારે બાઇબલ કહે છે કે ખ્રિસ્ત આન સાંગ હોંગ આપણી સ્વર્ગીય માતાનું છેલ્લું રહસ્ય પ્રગટ કરવાના છે, તો મને એવી શાંતિ મહેસૂસ થાય છે જેવી મારું આત્મિક પરિવાર હવે પૂર્ણ થઈ ગયું છે.
But when Bible says Christ Ahnsahnghong is to reveal the last mystery of Heavenly Mother, I feel so at peace. Like my spiritual family is now complete. My faith is complete.
મારો વિશ્વાસ પૂર્ણ છે.
There is no room for doubt anymore.
હવે શંકા કરવાની કોઈ જગ્યા નથી. આ કારણે હું સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતા દ્વારા સ્થાપિત ચર્ચ ઓફ ગોડમાં રહીને ખૂબ ખુશી મહેસૂસ કરું છું.
This is why I feel so happy to be in the Church of God established by Heavenly Father and Heavenly Mother.
તેણે ખરેખર મારું જીવન બદલી નાખ્યું, કેમ કે હવે હું આ વિશે જિજ્ઞાસુ નથી રહી કે સત્ય શું છે, શું સત્ય નથી, ખ્રિસ્તી ધર્મનો અર્થ શું છે.
I'm no longer curious about what is truth, what is What does Christianity mean? No more
હવે કોઈ જિજ્ઞાસા નથી, શંકા કરવાની કોઈ જગ્યા નથી, કેમ કે બાઇબલ આ તથ્ય વિશે ખૂબ સ્પષ્ટ છે. તેથી પિતા અને માતાનો આભાર.